દયાપરમાં રામદેવજી મહારાજના પાઠકોરીનું રબારી સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. દયાપર અને તેની આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં રબારી પરિવારના લોકો આ રામદેવપીરની પાઠકોરીમાં હાજર રહ્યા હતા. હવે જોઈએ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપરમાં રબારી સમાજ દ્વારા રામદેવ પીર મહારાજની પાઠકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રે આરાધના વાણી યોજવામાં આવી હતી. દરેક સમાજના ભાઈઓ તેમજ બહેનો પણ ખાસ આ પ્રસંગે હાજર રહ્યા હતા. રબારી સમાજના ભાઈઓ અને બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દયાપર, દોલતપર, સાયણ, સામજિયારા, જુલાઈ, જાડવાના રબારી ભાઈઓ પણ આ પ્રસંગે કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. સાધુ સંતો પણ ખાસ ઉપસ્થિત રહી રામદેવ પીર મહારાજની પાટકોરીમાં વિશેષ લાભ લીધો હતો અને સૌને ખાસ કરીને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા.
એ ગૌરા ઢેલ બતાયો મોર બન્યા મારે, એ ગૌરા ઢેલ થઈને આયા કોએ ને. ગુણ ગાય તમારા જન્મ જન્મ. ગરી ગરી માતા પાર્વતી. એ પાર્વતી નામ ઠરાયો.